નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને મુશ્કેલીમાં વધારો ત્યારે વધુ વધારો થયો છે. કોર્ટ તેને ત્યારે અવમાનના કેસમાં દોષી ઠેરવ્યા છે. બાંગ્લાદેશની મીડિયા રિપોર્ટ અનુસાર તેમને છ મહિનાની જેલની સજા ફટકારવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય અપરાધ ત્યારે ટ્રિબ્યુનલે સજાનો ત્યારે નિર્ણય જાહેર કર્યો છે. તો બુધવારે ત્રણ સભ્યોની ત્યારે બેન્ચે કેસની સુનવાણી દરમિયાન પોતાનો ચુકાદો આપ્યો છે. મળતી વિગતો વાત કરીએ તો ન્યાયાધીશોના મોહમ્મદ ગુલામ મુર્તાઝ મુમઝદારે ત્યારે શેખ હસીનાની કેસ સુનવાઈ કરી હતી. અહેવાલો અનુસાર ગયા વર્ષે શેખ હસીનાની એક વીડિયો ક્લિપ લીક થઈ હતી અને લીક થયેલી ત્યારે ઓડિયો ક્લિપમાં શેખ હસીના કથિત રીતે ગોવિંદ ત્યારે ઉપાધ્યાય સખી બુલબુલ સાથે વાત કરી રહી હતી. તેમણે કહ્યું હતું કે મારી વિરુદ્ધ બસો સત્યાવીસ કેસ નોંધાયા છે, તેની સાથે મને આ લોકો મારવાનું લાયસન્સ મળી ગયું છે. વધુ જણાવી દઈએ કે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં શેખ હસીનાના પદ પરથી ત્યારે દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાંગ્લાદેશ ઇન્સ્ટિટ્યૂટ ત્યારે ઇન્ટરનેટ ડેમોક્રેટિક દ્વારા હિંસક વિરોધ પ્રદર્શન થયો હતો. સરકારી નોકરીમાં ક્વોટા સુધારાની માંગ સાથે આંદોલન શરૂ થયું હતું, પરંતુ તે ખૂબ જ હિંસક બન્યું હતું. સંયુક્ત રાષ્ટ્રના અહેવાલ મુજબ જુલાઈ મધ્ય પરથી ઓગસ્ટથી મધ્ય સુધીમાં લગભગ ચૌદસો લોકોને માર્યા ગયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.